નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1200થી 1235, ગોંડલમાં 851થી 1261, સાવરકુંડલામાં 1100થી 1213, જામજોધપુરમાં 1190થી 1226, જેતપુરમાં 1000થી 1201, ઉપલેટામાં 1130થી 1242, વિસાવદરમાં 973થી 1171, ધોરાજીમાં 936થી 1141, અમરેલીમાં 1192થી 1216, હળવદમાં 1200થી 1256, જામખંભાળિયામાં 1050થી 1155, ભચાઉમાં 1240થી 1260, દશેડા પાટડીમાં 1212થી 1217, ડીસામાં 1249થી 1280, ભાંભરમાં 1240થી 1285, પાટણમાં 1225થી 1278, ધાનેરામાં 1215થી 1269, મહેસાણામાં 1210થી 1271, વિજાપુરમાં 1221થી 1280, હારીજમાં 1231થી 1274, માણસામાં 1250થી 1272, ગોઝારિયામાં 1242થી 1243, કડીમાં 1225થી 1250, વિસનગરમાં 1200થી 1278, પાલનપુરમાં 1225થી 1261, તલોદમાં 1243થી 1261, થરાદમાં 1240થી 1290, દહેગામમાં 1210થી 1230, ભીલડીમાં 1240થી 1256, દિયોદરમાં 1250થી 1278, વડાલીમાં 1200થી 1220, સિદ્ધપુરમાં 1200થી 1279, હિંમતનગરમાં 1230થી 1253, કુકરવાડામાં 1225થી 1262, ઘનસુરામાં 1200થી 1235, ઈડરમાં 1280થી 1235, પાથાવડમાં 1222થી 1245, બેચરાજીમાં 1240થી 1260, ખેડબ્રહ્મામાં 1238થી 1256, વિરમગામમાં 1203થી 1245, થરાદમાં 1230થી 1295, રાસળમાં 1230થી 1241, આંબલિયાસણમાં 1205થી 1241, સતલાસણામાં 1217થી 1227, શિહોરીમાં 1240થી 1268, પ્રાંતિજમાં 1225થી 1250, સમીમાં 1267થી 1268, ચાણસ્મા 1232થી 1278, દાહોદમાં 1120થી 1140. મિત્રો, આવા જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.